હા તો મિત્રો યાર, કેમ છો બધા? ફરી એક નવી સવાર સાથે તમારું બધાનું સ્વાગત છે એક નવા vlogની અંદર. તો આવા બધા સીન જોઈને તમને ખબર પડી ગઈ છે, આપણે ખાડું લઈને આવી ગયા છે યાર. આ ઝાડા બહુ ગવરાવે છે. તો વાગી જશે 10:30, 10:45 જેવું શું છે અને ખાડું જે છે એ હંધાણે, હંધાણ એટલે યાર જ્યાં ભેહું બેસતી હોય બપોરે એ જગ્યાએ આવી ગયા છે.
આમાં એટલે પણ પાણી જોવો તમે, છે ને જોરદાર મસ્ત આશા નીર એકદમ હેંજળ. હા, હેંજળ છે આ બધું અમારું. તો vlog ની શરૂઆત એવી કરી દઈએ આપણે. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ આપી દેજો સવાર સવારના પોરમાં. આ વિડીયો ક્યારે આવે તો ખબર નહીં, પણ આજે 14 ઓગસ્ટ થઈ ગઈ છે. આવશે આવશે, જે દી આવે તે દી અપલોડ કરી દેવું કારક. એ તો 3-4 વિડીયો એડિટ કરવાના બાકી છે, કરી નાખશું. કેમ કે યાર હમણાં આપણે આ બધું ભય નહોતું ને યાર vlogનું કામકાજ, એટલે આવતા દિવસોમાં બંધ જ થઈ જાય. પણ જ્યાં સુધી અહીંયા સહી ત્યાં સુધી વિડીયો નાખી દઈએ. શેવાળ જામી ગયો છે અને માહોલ તો વરસાદી છે જ, પણ વરસાદ આવવાનું નામ લેતો નથી. આવે તે દી સાચું. હવે જો એક વખત નદીઓ નાળા સાફ કરી નાખે ને પછી વાંધો નહીં, પાણી કાંઈ એટલા બધા છે નહીં. ખબર નહીં યાર, આ વાઇડ એંગલમાં યાર કેમેરો લેગ બહુ થાય છે. વાઇડ એંગલ શૂટ કરી એટલે તરત લેગ થઈ જાય છે. આ ફોન બદલાય હોય એટલે એમ થાય છે કે બાપભાઈ. તો આ છે આપણું આજનું પીવાનું પાણી ને આ છે આપણે બાપભાઈ જૂના જાણીતા. હું બાપભાઈ મજામાં?
મજા.
ઊંચા અવાજે બોલવાનું આમાં.
બહુ ગરમી છે.
બહુ ગરમી છે,
વરસાદ આવે તો આવે.
આવી જાહે વરસાદ. અહીંથી આપણે આજે પાણી પીવાનું છે, એટલે રોજ ત્યાંથી જ પી. આજ તમને બતાવું હું.
વીવડો છે.
વીવડો છે, વીવડો ભાઈ. આ બધું ગાળામાં થઈને પાણી આવે આમાં. આ નેરાના પાણીમાં તો વાસ આવે છે, બાકી આપણે ગમે એ પાણી પી લઈએ. શું કેવું બાપભાઈ?
ઓકે.
ઓકે ને, તો વાંધો નહીં. બે શબ્દો કેવા છે તમારે?
બે શબ્દ આવડતા મને.
બે શબ્દો નથી આવડતા ભાઈ, અમને બધું આવું આવડે. આ ભેહું સારા કરીએ ને વીવડા ગાળા કરીએ ને બપોરા ખીરા કરીએ ને એવું બધું આવડે અમને.
ત્રણ આવડે, ત્રણ.
બહુ એટલું બધું ન આવડે બોલતા. હા, ન આવડે ને, બહુ બોલાય જ નહીં, બહુ બોલવા મજા જ નથી. એ થોડું થોડું જ બોલાય. વાહ. અને ભેહું બધું તો આપણે જો આમ બેઠ્યું જ છે ઝાડવા વેઠે ઢવામાં. ભાઈ જો બેઠું ખાડવો. આ ભૂરી ને બધું છે ને આમાં, રૂપલ ને ઓકે છે બધું. જો હાલો, શાક ને બધું ગરમ થઈ ગયું છે. મેં કીધું એક આંટો મારતા ઉભે હું પાસે. આમાં નોચ્યું નોચ્યું ઢવામાં બેઠ્યું હોય. કા કી હાલ ચાલ કાળો? બઢિયા ને એકદમ. ઓકે હાલો, બપોરા કરી લઈએ અમે. ભડકાવું ભડકાવું નથી ભડકાવી હવે, કા જવા દે. હે ગા કેમ ગઈ? ગાય નથી દેખાતી.
બબ્બા ગાવડું થઈ ગયું ગાવડું. આ તો ઠેઠ આમ છે. હા ઓકે, ચાલો ઓકે છે બધું. કા ગટ્ટા મિત્રો, તો બટેટા અને રીંગણાનું બધું શાક છે. લાડવા બનાવ્યા હતા આજ, રાંધણ શર્ટ છે ને તો લાડવા લેવા છે હોમ મેડ હો. આ રોટલો અને આ દૂધ ક્યાં ગયો? આ દૂધ ને જો જમાવટ છે. હાલો બપોરા કરી નાખીએ કા બાપા, કઈ કેવું છે?
હાલો ખાવા હાલો,
બપોરા બપોરા કરવા હાલો, સાહેબો પીવા એને કે જમવા હાલ ભાઈ, અમને એમ તો સુધરેલું આવડે હો.
જમવા જમવા હે.
હા હાલો કરી નાખીએ બપોરા. હા ડુંગળી છે યાર, જો કાંઈ ઘટે જ નહીં ને એમાં તો યાર. તો આમના વાગી જશે બે હો. બે હું ને ભાઈ સાળવ્યું જ છું તડકાનું, પણ ગજબનો તડકો એમ. સાળવ્યું એટલે સરવા કાઢ્યા હતા. બાપભાઈ અમારે કહેતા હતા આજ વરસાદ આવશે, બાપભાઈ આવ્યો નહીં યાર, આ તમારું ખોટું પડે છે બધું.
વાદળા બહુ છે,
વાદળા તો હવારના છે જો ને, વાતાવરણ તો હવારમાં તો છાંટાય હતા.
આવે છે ખરું.
બસ એમ દી જાતો જાય એમ શક્યતાઓ ઘટતી જાય છે. આ તો ઘડીક લૂંખી હોય પાણી પીજો ને લાટ કર્યું, પણ કાંઈ ભેગું થતું નહોતું. આ સાયું આવ્યો છે ફાઇનલી કંઈક થોડો ઘણો. જોઈએ હવે વરસાદ કેવો આવે આમાં. આપણે નથી રહેતા ભેહું તો કેમ રહે આમાં? શું કહે છે બાપા આગાહી વાળા હવે
આવી જવાનો 16 તારીખ.
16 તારીખે? તમે તો આજનું કહેતા, હવે હોળે ઠેઠ પડી ગયા.
આમાં ડિપ્રેશન તો નથી થાય ને,
ડિપ્રેશન કેમ નથી બનતું?
દેખાઈ જાય છે પવન આવે.
એટલે અમારા વાંધા હતા. હા એ ભેહું આમાં વળ ખાય છે, બીજું ખડી ખાય છે કારક કારક. જોઈએ હવે આવક નથી આવતો. મિત્રો યાર આમના વાગી ગયા 4 હો. નજારો જોવો તમે એક વખત. પી લો પી લો યાર, પાડાડોન પાણી પી લો યાર, પાણી તો પીવું જ જોઈએ ને. વાહ વરસાદ તો ભાઈ આવ્યો નહીં આજે તે. કેદી આવવું હોય, આજ નો આવ્યો. હાલો પોગી જાય ઘરે. વાગ્યા કેટલા તમને કહી દઉં, નથી કેવું. હાલો ને મિત્રો યાર, હમણાં જ હાવજની એક આખલે આવી હતી. આખલે એટલે કે હાવજ ત્યાં બેઠા હતા, એની વાંચ આવતી હતી. બે હું વાણ લેતી છું. જોઈએ હવે હાવજ અટેક કરે કે નથી કરતો. આમાં કંઈ ખબર ન પડે ક્યાંક બેઠો હોય તો, કેમ કે યાર સીન જ એવા છે. રસ્તામાં વાંચ લેતી જ છું હમણાં. જોઈએ હવે થોડુંક જ અંતર કાપવાનું છે આવા એરિયામાં, પછી તો સારો એરિયો આવી જાય ભાઈ. જો હા મતી કાંઈટ તો ન્યારું આવી ગયું. હવે જોઈએ છીએ, હજી આમાં કાંઈટ જ આવે છે. હવે જઈશે તો દેખાડવું હમણાં, હશે તો દેખાડવું.
હા પૂરી વાહ ભાઈ ભાઈ, કાંઈ કેવું જ ન પડે ને એમાં. જોરદાર દ્રશ્ય લ્યો. મુખી લ્યો ફટાફટ કરો યાર. મુખી અમારા મંડાણા છે યાર, પેંડા કરવા આઠેમ નાને
એકવાર તો પેલાના દર્શન કરાવો.
સોટાડી દીધું બધું. મસ્તીનું હું સોટી ગયું બધું. મુખી અમારે
એ એક સાલ્યું પેંડા થાય.
કારીગર છે ભાઈ મુખી અમારે. જવા તમે હાલો મિત્રો પેંડા કરી લઈ પેલા પછી.